તો હાય ફ્રેન્ડ્સ, જય માતાજી, કેમ છો તમે બધા? મજામાં જશો? તો ગાઈઝ, આજે અમે તમને કહીશું આ વિડીયોમાં કે કઈ રીતે અમારી શોપ ઉપરથી તમે ઓનલાઈન સાડી ઓર્ડર કરી શકો, કઈ રીતે અમારો Address તમને મળી શકે શોપનું, અને તમે કઈ રીતે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ શકો, અને અમારે કયા દિવસે રજા હોય દુકાન, એ બધું આ વિડીયોમાં તમને અમે બતાવીશું. તો સૌથી પહેલાં તો બધાના બહુ મેસેજ આવે કે તમારું Address ક્યાં છે, Address ક્યાં છે. તો તમે અમે તમને બતાવીશું કે કઈ રીતે અમારું Address તમને મળી શકે કોલ કર્યા વગર.
હા, બહુ બધા લોકોના ફોન આવે ને.
અમુક અમુક ટાઈમે બધાના ફોન આવે તો અમે રિસીવ નહીં કરી શકતા, અને ખાસા બધા ફોન આવે કે તમે ફોન ઉપાડતા નહીં, પણ રિસીવ કરી નહીં શકતા. એટલે અમે તમને આજે આ વિડીયોમાં બતાવી દઈશું કે કઈ રીતે તમે અમારું Address મળી શકો. તો સૌથી પહેલાં તમારે ગૂગલ મેપ ચાલુ કરવાનું, એમાં તમારે સર્ચ મારવાનું Riddhi trending saree. તો હા,
તો સ્ક્રીન ઉપર તમને જે રીતે દેખાતું જ હશે.
એ Riddhi trending saree આવે એટલે અમારું લોકેશન તમને એર્યું મળી જશે. અને એ રીતે તમને ના ફાવો તો મારું ઇન્સ્ટાગ્રામનું આઈડી તમે બધી બહેનો જોડે હશે જ, Riddhi trending સાડીવાળું, એમાં લિંક આપેલી હે.
તો ચલો બતાવો, એ બી બતાવો તમને. તો સૌથી પહેલાં તમારે ઇન્સ્ટાગ્રામ ઓપન કરી લેવાનું.
હા, ઇન્સ્ટાગ્રામ ઓપન કરીને Riddhi trending સાડીમાં જવાનું, ત્યાંથી લખેલું જ છે, એમાં લિંક આપેલી હે મેપની, એમાં જઈને,
ઓપન કરીને સર્ચ મારી દેવાનું અમારું આઈડી ક્યાં તો કઈ કઈ જગ્યાએ લિંક આપેલી એ બી બતાવો તમને. દેખો,
હા, તો આ રહી લિંક, એમાં જઈને તમે સર્ચ મારજો એટલે ડાયરેક્ટ જ, હા, એ લિંક ઉપર ક્લિક કરજો એટલે ડાયરેક્ટ જ અમારું લોકેશન ખુલી જશે.
સર્ચ નહીં, લિંક ઉપર ખાલી ક્લિક જ.
તો જો ખુલી ગયું. તો આ રીતે તમને અમારું લોકેશન મળી શકે. અને હા, ઓનલાઈન ઓર્ડર કઈ રીતે કરી શકો તો ડેલી યુટ્યુબમાં વિડીયો આવે, કોઈક જ દિવસ અમે કદાચ બહાર ગયા હોય, વિડીયો ના શૂટ કરી શક્યો હોય તો જ વિડીયો નહીં આવતો, બાકી ડેલી વિડીયો આવી જ જાય.
તો
તો સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપમાં મોકલવાનું, પેમેન્ટ ઓનલાઈન રહેશે. અમુકના મેસેજ આવે કે કેશ ઓન ડિલિવરી, પણ કેશ ઓન ડિલિવરી અવેલેબલ નહીં, આપણે ઓનલાઈન પેમેન્ટ રહેશે. અને કદાચ તમારું પાર્સલ બે ત્રણ દિવસ લેટ થઈ જાય તો તમારે ગભરાવાનું નહીં, એવું નહીં કે પૈસા તમારા ગતા રહ્યા, આપણું પેજ ટ્રસ્ટેડ જ છે. અમુક લોકો ઓર્ડર કરીને એમ કહે કે અમારું પેમેન્ટ પાછું કરી દો, પણ અહીંયાથી મારા ત્યાંથી પાર્સલ નીકળી ગયું હોય અને આગળ અટકાઈ ગયું હોય તો હું કઈ રીતે પેમેન્ટ પાછું કરું? એટલે તમારે ગભરાવાનું નહીં.
તો ચલો હવે એકવાર હવે સ્ક્રીન ઉપર બતાવી દે, ફોટો ચાલુ કરતા રહો, પણ સ્ક્રીન ઉપર બતાવી દે કે કઈ રીતે યુટ્યુબમાંથી ઓનલાઈન ઓર્ડર કરવો. તો સૌથી પહેલાં યુટ્યુબ ઓપન કરવાનું.
તો પહેલાં યુટ્યુબ ચાલુ કરવાનું તમારે, એમાં મારો વિડીયો જોઈ લેવાનો, જે સાડી તમને ગમે.
જે જે ટાઈપની અલગ અલગ ઉપર થંબનેલ મારેલા જ હોય કે પાર્ટી વેર સાડી, મેરેજ માટેની સાડી, પછી ડેલી વેર સાડી, એમાંથી તમારે જે જેવી સાડી જોઈતી એવી એ વિડીયો ઓપન કરવાની. અને ઓપન કર્યા પછી તમને એવું લાગે કે આ સાડી મને ગમી, તો એ સાડીનો સ્ક્રીનશોટ લેવાનો, જે કે સ્ક્રીન ઉપર લીધી.
હા,
તું બતાવી ચાલ, ચાલુ રાખ, તું તું ચાલુ રાખ ફોનમાં.
જો કે તમારે ડેલી વેર નહીં જોઈએ તો ડે બોલી જા, આ ચાલુ જ છે મારા ફોનમાં.
કઈ રીતે કરવાનું તો સ્ક્રીન ઉપર દેખાતું હોય. યુટ્યુબ ચાલુ કરો. યુટ્યુબ ચાલુ કર્યા પછી તમને ગમી ગઈ તો એનો સ્ક્રીનશોટ લેવાનો અને સ્ક્રીન ઉપર અમારો નંબર દેખાય છે, જુઓ તમને
હા, સ્ક્રીન ઉપર નંબર આપેલો, એ નંબર ઉપર વોટ્સએપ કરવાનો. ખાસ કરીને વોટ્સએપ જ કરજો, રિપ્લાય તમને વહેલો મોડો મળી જ જશે. તો વોટ્સએપમાં ફોટો મોકલવાનો રહેશે અને તમારું Address, નામ, નંબર અને ઓનલાઈન પેમેન્ટ એટલું કરવાનું રહેશે, અને તમને ઓનલાઈન સાડી તમારા ઘરે મળી જશે ઘર બેઠા જ.
એ Address જે રીતે અમે તમને મોકલીએ એ રીતે તમારે પૂરું ફિલ કરવાનું રહેશે. ફિલ કર્યા પછી તમારે આજે ઓર્ડર કરશો તો એના બીજા દિવસે ઓર્ડર નીકળી જશે અમારા ત્યાંથી, બરોબર?
હમ હા,
જે દિવસે તમે ઓર્ડર કરશો એ દિવસે નહીં જ નીકળે, એના બીજા દિવસે મારો ઓર્ડર નીકળે, બધા પાર્સલ જોડે.
અને બીજું કે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન કઈ રીતે થવાનું, તો ઇન્સ્ટાગ્રામમાં રિદ્ધિ ટ્રેન્ડિંગવાળું સાડીનું જે આઈડી છે ને, એમાં નીચે આપેલી લિંક, એમાં જઈ, હા, એમાં જઈને ક્લિક કરવાનું.
તો બતાવો, સ્ક્રીન ઉપર દેખાતું જશે તમને.
એમાં ઇન્સ્ટાગ્રામનું ગ્રુપ પણ અને વોટ્સએપનું ગ્રુપ પણ, એમાં તમારે એડ થઈ જવાનું, એટલે તમે અમારા સાડીવાળા ગ્રુપમાં એડ થઈ જશો. અને બીજું કે આ જે મેં, હા, એમાં લોકેશન આપેલું જ છે.
એમાં બી લોકેશન આપ્યું નહીં.
અને જે મેં અત્યારે આ સાડી વેર કરી એનું થોડા ટાઈમમાં, એટલે હમણાં જ આજે થોડા ટાઈમમાં વિડીયો આવશે.
દેખો સાડી કેવી છે.
જો વ્હાઈટ સાડી આવી ટ્રેન્ડિંગ, અત્યારે આખીને બતાવશો, હમણાં બતાવીશું.
અને એ નહીં, આપણે દુકાન ક્યારે ચાલુ હોય, ક્યારે બંધ હોય એ બધું કહી દે, કેટલા વાગે ઓપન થાય, કેટલા વાગે બંધ થાય એ બધું કહી દે.
હા, તો અમારી દુકાન ને સોમવારે અને અમાસના દિવસે બંધ હોય, બાકી તમે ગમે ત્યારે આવો ખુલ્લી જ હોય, સાડા દસથી સાડા સાત. અને કોઈ દિવસ તમે નીકળી ગયા હોય છ સાત વાગે અને આવવામાં લેટ થઈ જાય તો તમારે કોલ કરી દેવાનું કે અમે આવીએ, થોડી વાર બેસજો, તો અમે તમારી રાહ જોઈને બેસી રહીશું. અને આ સાડીનો વિડીયો થોડી જ વારમાં આવશે, તો જોવાનું ભૂલતા નહીં.
આ સાડી અને બીજી બી સાડી એક નહીં, બે ખતરનાક.
હા
આ વ્હાઈટ ક્રીમ જેવી સાડી, પેલી બી એવી જ છે ને, ઓફ વ્હાઈટ.
હા હા
તો બહુ મસ્ત સાડીઓના વિડીયો આવવામાં તૈયાર. તો અત્યારે અમે ઘરે બેસીને વિડીયો શૂટ કરીએ અને આ સાડી બી બહુ મસ્ત. તો તમને બધાને ખબર પડી ગઈ હશે કે કઈ રીતે ઓર્ડર કરવો, કઈ રીતે અમારી શોપનું Address, તમારા એડ્રેસમાં શોધવું હોય ને તે Address માટે તો હજુ એકવાર રિપીટ કરી નાખ દીધી Address માટે.
આ વિડીયો એટલે બનાવ્યો કે અમુક લોકો જે ફોન કરે ને બિચારા, એમનો અમે ફોન રિસીવ નહીં કરી શકતા ને એમને Address જોતું હોય અમારું, એટલે અમે એમના માટે જ વિડીયો બનાવ્યો. તો તમે લોકો વિડીયો જોઈ લેજો ને એમાં તમને ખબર પડી જશે. હજુ પણ એકવાર જોઈ લો.
તો સૌથી પહેલાં ઓપન કરવાનું ઇન્સ્ટાગ્રામ,
તમારા ગૂગલ મેપ નહીં,
ગૂગલ મેપ તો બરોબર, પણ ઇન્સ્ટાગ્રામમાંથી ડાયરેક્ટ તમારે જો લોકેશન જોતું હોય તો ખાલી ઇન્સ્ટાગ્રામ ઓપન કર્યું તમે,
ઇન્સ્ટાગ્રામ ઓપન કરવાનું, રિદ્ધિ ટ્રેન્ડિંગ વાળી સાડી હોય, એમાં નીચે લિંક આપેલી હોય,
જે પેજ છે ને અમારું જે Riddhi trending saree, તમે સ્ક્રીન ઉપર દેખાય રીતે.
તો એમાં તમારે લિંક ઉપર ક્લિક કરવાનું અને અમારું Address ખુલી જશે. અને એમાં ના તમને ફાવે તો આપણે ગૂગલ મેપમાં રિદ્ધિ ટ્રેન્ડિંગ સાડી સર્ચ મારવાનું, સ્ક્રીન ઉપર તમને બધું દેખાતું જ હશે. એ રીતે તમારે કરીને અમારું Address તમને મળી જશે.
તો ફટોફટ જલ્દી જેનો ઓર્ડર કરવો હોય એ સૌથી પહેલાં યુટ્યુબ ચેનલ સર્ચ મારી દે એકવાર. અમારા યુટ્યુબ ચેનલનું નામ તો અત્યારે યુટ્યુબમાં જોતા હશે બધા વિડીયો હે ને, એટલે યુટ્યુબમાં તો કઈ એ રીતે હે નહીં.
હા,
એટલે
બધી ચેનલ જે સાડી માટેની ચેનલ હે ને, ઇન્સ્ટાગ્રામ આઈડી પર રિદ્ધિ ટ્રેન્ડિંગ છે, યુટ્યુબમાં પણ રિદ્ધિ ટ્રેન્ડિંગ અને દુકાનનું નામ પણ Riddhi trending sari.
Riddhi trending saree આખું પાછળનું તો બોલ, સારી તો બોલે.
હા, હવે સારી તો ખબર પડી જાય, થોડું થોડું ભૂલ થઈ જાય. તો આવવાનું ભૂલતા નહીં. ના આવી શકો તો ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો. તો ચલો આવજો, અને હમણાં થોડી વારમાં આનો વિડીયો આવશે.
તો હવે આ તો બ્લોગ જેવું બનાવી દઈશું આનું, હવે અધૂરું રાખશું થોડી, આ બ્લોગ ટાઈપ બનાવી દઈએ.
હા,
તો ચલો અત્યારે અમે ઘરે, તો હવે દુકાને જવાનું છે અમારે.
તો મોડું થઈ ગયું, એક વાગી ગયો, એક.
તો તો ચલો હવે દુકાન માટે નીકળીએ. અને એ આના પહેલાં બી એક વીડિયો શૂટ કર્યો સાડીનો. કઈ સાડી હતી?
એ સાડી પણ વ્હાઈટ, ઓફ વ્હાઈટ હે, આવશે.
કેટલી મસ્ત સાડી હે, જોરદાર લાગતી હતી તે પહેરી.
બહુ મસ્ત સાડી હતો. ચલો,
તો એ સાડીનો પણ એ સાડી બતાવી દઉં અમારા સ્ક્રીન ઉપર કે અલગ વીડિયો આનો ને એનો, ખાલી બે સાડીનો બનાવીએ અલગ વીડિયો.
ના ના, હમણાં નાખજો ને. હા,
શું કે બેનો અલગ બનાવ, પણ એ સાડી કઈ રીતે? પણ હવે એ તો વીડિયો શૂટ થઈ ગયો એનો તો રીલ્સ માટે. તો એ સાડી સ્પેશિયલ રીલ્સમાં આવશે બધા આઈડીમાં, ત્રણે ત્રણ આઈડીમાં. તો એ બૂમ પડાવવાની એ સાડી, અને પછી આ સાડી આવશે. આ સાડીનો પણ નવો સ્ટોક આવી ગયો, પણ લિમિટેડ સ્ટોક રહેશે એટલે.
લિમિટેડ સ્ટોક રહેશે તો ઓર્ડર જલ્દીથી કરી લેજો. પછી અમુક જણા ના મહિના બે મહિના પછી કહે કે આ સાડી, પણ એ સાડી અમારા અઠ આ સાડીનો મેં આજે વીડિયો ઉતાર્યો ને તો અઠવાડિયા પછી આ આ સાડી પતી જાય, પછી બીજી નવી કંઈક આવે.
હમ
એટલે તમે મહિના બે મહિના પછી વીડિયો જોઈને મોકલો તો પછી મારે ક્યાંય લાવવી.
અને હા, બધા લોકોના તમે વીડિયો યુટ્યુબમાં બી જોવો ને તો તમારે જોવાનું નીચે લખેલું હોય કે વીડિયો ક્યારે અપલોડ થયા ને, કેમ કે પછી તમે હવે અમે બતાવ્યું કે આ રીતે સ્ક્રીનશોટ લઈને તમારે મેસેજ કરવાનો, પણ તમે હવે સૌથી પહેલાં જે અમે વીડિયો નાખી હોય એક મહિના પહેલાં, એક કે બે મહિના પહેલાં વીડિયો નાખેલો હોય, એ વિડીયોનો સ્ક્રીનશોટ લઈને તમે મોકલો તો ભાગ્યે જ એ સાડી તમને મળી શકે.
હા,
અમુક જ એવી સાડી હોય જે મળી જાય, બાકી તો એ સાડીઓ સેલ જ થઈ ગયો હોય ને.
મોસ્ટ ઓફલી અમારી દુકાને આજે વીડિયો નાખ્યો, કા અમારા જતા જતા તો અડધી સાડીઓ હોય ને ઓર્ડર આવી ગયા હોય, તો બે ત્રણ દિવસ જ ગણી લો ને, અઠવાડિયું ને બે ત્રણ દિવસમાં એ બધી સાડીઓ જે વીડિયો નાખ્યો ને બધી સાડીઓ સેલ થઈ જાય. અને આ વીડિયો નાખ્યા વગરની કેટલી એવી સાડીઓ હોય કે જે દુકાને હે ને આવતા જ વેચાઈ જાય.
અને પેલું રીતે આપણા યુટ્યુબમાં પાંચ હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા, આપણા પાંચ હજાર સબસ્ક્રાઈબર.
હા હો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે આટલા થોડા ટાઈમમાં અમને પાંચ હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાવી દીધા, તો thank you so much, તમારા બધાનો દિલથી આભાર.
અને અત્યારે જે કોઈ નવા લોકો અમારી વીડિયો જોતા હોય.
સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલને લાઈક શેર કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો એટલે સીધી નોટિફિકેશન ઉપર આવી જ જાય. બહુ બધી મારી બહેનો હોય જે મારા ત્યાંથી આમ ડેલીના કસ્ટમર થઈ ગયા, એક દિવસ વીડિયો ના જાય તો એમનો સવારે મેસેજ આવે કે વીડિયો નાખ્યો નહીં તમે. તો વીડિયો કદાચ અમે બહાર જઈએ તો જ એવું થાય કે નહીં આવી શકતો, બાકી વીડિયો તો આવી જ જશે રોજ.